જે આ પૂરીનો ફૂલ સ્ટોક. આ શું છે? આ ભીંડી બટેટાનું. સો હેલો દોસ્તો, welcome back to my vlog. તો ફરીથી મારા નવા વ્લોગ, નવા વિડીયો અંદર બધાનું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. બધાને જય માતાજી. તો શું કે મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં મજામાં જ હોય ને? આપણા વ્લોગ જોતા બધા મજામાં જ હોય છે. તો મિત્રો, હાલ પછી આપણે આવી જઈએ જ્યાં ગોપનાથ મહાદેવના સરસ મજાની જે મોરારી બાપુની કથા બેઠેલી છે. તો તમે બ્રેકગ્રાઉન્ડમાં જોઈ રહ્યા છો જે રસોડું છે, તો તમને ભવ્ય રસોડું દેખાડું ને શું મેનુમાં છે એ પણ તમને દેખાડું. તો વ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો અને આ વ્લોગમાં તમે નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, હમણાં હું તમને બધું રહોડું દેખાડું, કેવી કેવી તૈયારી થાય છે. તો મિત્રો, આપણે હવે ધીમે ધીમે અંદર રહોડામાં જઈએ છીએ ને જોવાની સરસ મજાનું જે આ બેનો પૂરી બને છે, જો તમે ના જો પૂરી બને છે ધીમે ધીમે. જો હા, પૂરી બનાવે છે અહીંયા બે બેનો બધું જો.
તમે બેન ક્યાંથી આવો છો?
અમે મહુવાથી આવીએ. મહુવાની બાજુના ગામ છે અને એટલે આ બધા આસપાસના કાર્ય છીએ, મહુવાથી આવીએ. મોરારજી બાપુની સપ્તાહમાં અમે બધી સપ્તાહમાં જઈએ, પણ અમે આજકાલ 30ની માથે છે, નકર 40 50 એટલા દાડી તો હોય જ, પણ મોરારજી બાપુની સપ્તાહમાં અમને બહુ આનંદ આનંદ આવે છે.
કેટલા જણા તમે આવો?
એ જમવાનું બહુ સારું, જમવાનું બહુ સારું, પબ્લિક બહુ સારી થાય છે. અમે વાસણ ઉટકવા વાળા બહુ સારા માણસો, ખાઈ કાઢીશું કાઢીએ.
જે મિત્રો, આ તમે જોઈ રહ્યા છો જે આ પૂરીના ફૂલ સ્ટોક થઈ ગયો છે, જે તો પ્રસાદી દેવાનું છે. તો અહીંયા પૂરીને એવું બધું બને છે. જો અહીંયા જે મિત્રો તમે જોઈ રહ્યા છો જે આ બધા ભાઈઓ છે ને આ પૂરી વણે છે અને અહીંયા તળાય છે. જો અહીંયા જે તળાઈ તળાઈ નીકળે છે. જો અહીંયા પણ પૂરી વણાય છે. જો આ છે બધો પૂરીનો સ્ટોક. જો જે મિત્રો, આ તમે જોઈ રહ્યા છો જે આ લોટનું મશીન છે, આ લોટ બને છે તે જો આમાં બહાર નીકળે છે. જો જે મિત્રો તમે જોઈ રહ્યા છો આ જે તુરની દાળ છે, જે આ દાળ ભાતમાં દાળ આવે એ ના જો આમાં બધું આ ભરવાનું છે. જો જે આ મિત્રો તમે જોઈ રહ્યા છો જે આ ઘી છે ગરમ થાય છે. બરાબર મિત્રો, આ જો આ જે મીઠાઈનું કામકાજ ચાલી રહ્યું છે. જો આ છે એ જો આ મીઠાઈનું છે, મોહનથાળનું. જો આ છે લોટ. જે મિત્રો તમે જોઈ રહ્યા છો જે દાદા મોહનથાળ હલાવે છે. જો મોહનથાળ બને છે તારે.
ઘીમાં સરસ મજાનો જે બનાવેલો છે મોહનથાળ. જો અહીંયા છે ને સરસ મજાના જે લાઈવ ઢોકળા નીકળે છે. જો આ બધા જો બનાવે છે અહીંયા, જ્યાં બધા મશીન છે અહીંયા. જો આ છે પીળા ઢોકળા, જો આ ભાઈ કાઢે છે ધીમે ધીમે, એ બધા સામે લાઈવ થાય છે. જ્યાં મિત્રો આ છે કોથમરી, જે આમાં વઘાર કરીને જે ઢોકળામાં નાખવાનું છે, જો જે પ્રસાદી રૂપે દેવાનું છે બધા ભાવિ ભક્તોને. જો આ સરસ મજાનું જે છે. જે મિત્રો તમે જોઈ રહ્યા છો, જે આ ભાઈ કટકા કરી રહ્યા છે, જે આ રીતે કટકા કરીને મેકે છે. જે મિત્રો આ તમે જોઈ રહ્યા છો, જે ઘોળવાની છાશ બનાવે છે. જો અહીં મોટો તોપ ભરીને જાય છે. હવે છાશનો ફૂલ સ્ટોક થઈ ગયો છે, આ કેરબા બે ભરાઈ ગયા છે. જો જે મિત્રો તમે જોઈ રહ્યા છો, આ જે ટ્રેક્ટરમાં છાશ લઈ જવામાં આવે છે જે કાઉન્ટરે. તો મિત્રો હવે હું તમને કોઠા રૂમ દેખાડું છું. તો ચાલો આપણે ધીમે ધીમે અંદર જઈને તમને બધું દેખાડું. જે આ મિત્રો છે કોઠા રૂમ, જો જે બધી સાધનો એ બધા પડ્યા છે. જો જે આ બધા ચોખા ને એવું છે બધું, અનાજ ને કઠોળ ને, જો અહીંયા ચણા ને ખજૂર ને જો બધું આ છે દાળનો બધો સામાન. સામે ઘીના ડબ્બા પણ પડ્યા છે. જો સામે પાણીની બોટલ પણ પડી છે. જો જે ઓલા તેલના ડબ્બા, ઘીના ડબ્બા, જો આ છે બધા મસાલા, આ છે મધ, જો તમે જોઈ રહ્યા છો ત્યાં બધી સામગ્રી છે. જે મિત્રો આ તમે જોઈ રહ્યા છો, જે મોહનથાળ છે અહીંયા, જો ગાંઠિયા ને એવું છે બધું. જો આ જે બધા કાર્ટૂન ને એવું બધું ભરેલું છે.
મહાદેવ.
જય ગોપનાથ મહાદેવ.
હવે બોલો જે કાંઈ.
રાખો તો અમે નેસવડ ગામથી સિયારામ મંડળ મારફત સ્વર્ગસ્થ ભગારામ જીવતા, પછી ત્યાંથી અમે આ ભંડારાનું કામ સંભાળીએ છીએ નેસવડનો. સાથી મિત્ર હોય છે વીરપુરવાળા. જ્યાં બાપુની કથા હોય ત્યાં ચિમનભાઈ વાઘેલા જ્યારે કથામાં કોને આવવું તે શ્યામજીભાઈ મકવાણા, સ્વર્ગસ્થ ભગારામના ભાઈ, એ લોકો યાદી બનાવે મહિનાદી પહેલાં. અમે બધા ધંધાથી જ છીએ, પણ અહીંયા જે અમે સેવા કરવા આવીએ નિઃશુલ્ક, અમે એક રૂપિયો કોઈ મહેનતાણું આમાંથી લેતા.
કેટલા વર્ષોથી તમે કામ કરો?
ને અમારી જવાબદારી અહીંયા ફક્ત કોઠા રૂમની હોય. બહારથી જે માલ આવે, સિંગતેલ છે, ઘી છે, તુવેર દાળ છે, એની બધી યાદી રાખવાની. અહીંથી વીઆઈપીમાં જાય, જનરલમાં જાય, એની અમે યાદી રાખીએ. કન્ટિન્યુઅસ આ ટેબલ અમે છોડતા નથી. આ બધા મિત્રો છે, અર્જુનભાઈ મકવાણા છે, હું છું, મનસુખભાઈ બામણિયા છે, નટુભાઈ હાખર છે, ના વીરપુરવાળા છે. આ બધા થઈને અમે કોઠા રૂમની જવાબદારી નિસ્વાર્થ નિભાવીએ છીએ.
કેટલા વર્ષથી તમે સેવા આપો છો?
હે?
કેટલા વર્ષોથી સેવા આપો છો?
હવે એ બાપુની કથા કરી, આ 965મી કથા છે બાપુની. અમે એમ માનો કે નાગેશ્વર કથા હતી દ્વારકા, ત્યાંથી અમે શરૂ કરી ઠેઠ નાથ દ્વારા, વારાણસી, ભાઈ તમાકુવાળા મદનલાલ. બે વખત તો અમને કોઈ પ્લેનમાં ન બેસાડે. અમદાવાદથી અમને બે વખત આ સિયારામ મંડળવાળા બેનું દીકરીઓ, બુઢા માણસો બધાને બે પ્લેનમાં અમદાવાદ વારાણસી લઈ ગયા.
આમ કેટલા વર્ષ થઈ ગયા છે સેવા કરો એના?
મારે 80 વર્ષ થયા. I am BA pass with economic, Mahuva Parekh college. એટલી કથાઓ કરી અમને યાદ નથી. અમે બસ રામનું ભજન અને બાપુના આશીર્વાદ લેવા અહીંયા આવીએ.
40-45 વર્ષ.
જય સિયારામ.
જોઈ શકો છો, 40-45 વર્ષથી સેવા આપે છે. જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ.
જય સિયારામ.
જે મિત્રો તમે જોઈ રહ્યા છો, જે આ પૂરીનો ફૂલ સ્ટોક લઈ જાય છે, જે કાઉન્ટરે જે પ્રસાદી દેવાનું છે. જો આ બધા જે બકડિયા ભરેલા છે, જો આ પૂરી વેવે છે ધીમે ધીમે. તો બસ મિત્રો, આજના વ્લોગમાં આટલો. આજનો વ્લોગ તમને ગમ્યો ને ગમ્યો છે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં. બધાને જય માતાજી અને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહો. Bye bye.